akaali studio studio દેવ પુરા ગાબુ મારે દાદા દાદા નેવપ પુરાબા દા રવુ મારે દાદા મારા દાદા તે Oh, da, da.

પ્રોગ્રામ ચાલુ જ છે ચા પાણીનો બ્રેક પાડ્યો છે એના પાસે ભાઈ હજુ બેઠા જ છે રાકેશ ભાઈ મોજ કરાવવાના છે હું તો ઘરનો જ છું આખો દાડો હવાર ગઈ ગયો છું હા પ્રોગ્રામ ચાલુ છે અને સેલ્ફી વાળા ભાઈઓ વિનંતી કે હાલ કોઈ સ્ટેજ ઉપર આવતા નહીં આયોજક મિત્રો વિનંતી સ્ટેજ આગળ ઉભા રહો કોઈને અત્યારે આવવા દેતા નહીં હા પ્રોગ્રામ ચાલુ જ છે હજુ ચા પાણી નાસ્તો કરીને પછી ફરીથી રાકેશભાઈ ગરબાની મોજ કરાવશે જાય અને ચા વાળા ભાઈ ચા જે વેચતા હોય એમને વિનંતી કે ચા સ્ટેજ ઉપર પહેલા મોકલાવજો ભાઈ હા स्टेज चा मोकिलजो